H K Barad Cooking ચેનલમાં ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું જે રેસીપી બનાવું છું તે રેસીપીનું નામ છે બાજરીના અને મેથીના વડા. તો મિત્રો, આજે હું મેથીના વડા બનાવું છું, તો આપ જરૂરથી જોજો. પહેલાં ગેસ સ્ટાર્ટ કરવાનો, ધીમો ગેસ રાખવાનો. તેમાં એક નાની ચમચી તેલ વેડવાનું, એક નાની ચમ હા તેલ વેડવાનું. તેલ વેડવાનું, તેમાં જીરું એક ચમચી જીરું નાખવાનું. તેમાં લીલી મેથી નાખવાની. ધીમા ગેસ પર ધીમે ધીમે લીલી મેથી કાપીને ધોઈને તૈયાર કરી છે. એ તૈયાર કરેલી મેથી ગેસ પર તેલ ધીમે ધીમે નોર્મલ ગરમ થાય તો તેમાં મેથી નાખવી. મેથી નાખ્યા પછી ધીમે ધીમે હલાવતા જવું. ધીમે ધીમે તેલમાં સાંતરવું. તેમાં થોડું મીઠું એડ કરવું, જેથી કરી મેથીના બાજરીના વડામાં ટેસ્ટ આવે. ધીમે ધીમે સાંતરતા જવું. તેમાં થોડી હળદર નાખવી, અડધી ચમચી હળદર નાખવી. થોડું જીરા ઓર ધાણાનો પાવડર એક ચમચી નાખવું. થોડું મરચું નાખવું, લાલ મરચું અડધી ચમચી લાલ મરચું નાખવું. ધીમે ધીમે સાંતરવું, ગરમ થવા દેવું, પાંચ મિનિટ ગરમ થવા દેવું.
ધીમે ધીમે ગરમ થઈ થાય છે. દેખો મિત્રો, ધીમે ધીમે ગરમ થાય છે. મીઠું નાખ્યું. હમ થોડું થોડું ઓછું મીઠું લાગે તો તમારા પ્રમાણે તમારે સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરવું. મેથી થોડી થોડી ગરમ થઈ.
તેલ ઓછું
તમને તેલ ઓછું લાગે તો તમારે કઈ રીતે તમને અનુકૂળ આવે એ રીતે થોડું જરૂરિયાત પ્રમાણે તેલ એડ કરવું.
જરૂરત.
ચલો, હવે હવે મેથી તૈયાર થઈ ગઈ છે,
મીઠી ગેસની ફ્લેમ.
તો ગેસને ઓફ કરો. એક વાટકી બાજરીનો લોટ, અડધી વાટકી ઘઉંનો લોટ, બે ચમચી સૂજી, બે ચમચી સૂજી, તેમાં થોડું એક ચમચી અડધી ચમચી જેવું તેલ એડ કરવું.
એક ડી ક્લિક.
બરાબર, તમારી અનુકૂળતા પ્રમાણે એડ કરવું. તેમાં એક ચમચી તલ નાખવા. થોડા દહીં ના હોય તો ચાલે, તેમાં થોડા લીંબુના ફૂલ એડ કરવા, લીંબુના ફૂલ એડ કરવા. બરાબર, તેમાં જીરું જીરું એડ કરવું. વધારે ટેસ્ટી બનાવવા માટે થોડો જીરા પાવડર, ધનિયા પાવડર મિક્સ કરવું. લાલ મિર્ચ લાલ મિર્ચ તૈયાર થયેલી મેથી, સાંતરેલી મેથી લોટમાં એડ કરવી.
હું તેમાં લીલા ધાણા લીલા ધાણા એડ કરવા. મિક્સ કરતા જવું. લોટ, સોજી ઓર ઘઉંનો લોટ, બાજરીનો લોટ ઓર સાંતરેલી મેથી મસાલા સાથે મિક્સ કરવું, હલાવતા જવું. જેવી ખાંડ નાખવાની.
ક્રિસ્પી અને ગળચટા બને છે.
પાણીની જરૂર છે તો થોડું પાણી વેડવું, જરૂરિયાત પ્રમાણે પાણી વેડવું, વધારે વેડવું નહીં, જરૂરિયાત પ્રમાણે વેડવું, જેથી કરી ઢીલા ના બને,
લોટ ઢીલો ના.
લોટ ઢીલો ના થાય. લોટ બરાબર મસળતા જવું.
વીરા બોલ દે.
થોડું તેલ એડ કરવું. હવે મિત્રો, લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેલ ગરમ કરવા મૂકીએ મૂકીએ તો ધીમે ધીમે તેલ ગરમ થાય. હવે લોટ તૈયાર થઈ ગયો છે તો પહેલાં ગોળ ગોળ ગરગોળી તૈયાર કરવાની. જુઓ મિત્રો, ગોળ ગોળ ગરગોળી તૈયાર થઈ રહી છે.
હાલ બંધ કર. જુઓ જુઓ મિત્રો, કેવી ગરગોળી તૈયાર થઈ ગઈ, કેવી મસ્ત બની છે. તમારા હાથ પણ ન બગડે અને આસાનીથી કામ થઈ જાય. હવે થોડા હાથ ભીના કરી સામાન્ય પાણીવાળા કરી તેના ઉપર પાણી લગાવવું. નોર્મલ નોર્મલ પાણી લગાવી દેવું. પાણી લગાવ્યા પછી દેખો, તલ લેવાના, થોડા થોડા તલ ચોંટાડી દેવાના, તો પાણીથી તલ ચોંટી જાય. ડેકોરેશનનું ડેકોરેશન અને મસ્ત. જુઓ મિત્રો, કેવા મસ્ત તૈયાર થઈ ગયા. હવે તેને તેલ તેલ ગરમ થઈ રહ્યું છે તો જોઈએ. હા, તેલમાં એક એક એડ કરતા જઈશું. સહેજ ગેસ થોડો વધારીએ. દેખો મિત્રો, ધીમે ધીમે મેથી અને બાજરીના વડાનો કલર બદલાવા લાગ્યો. કેવા મસ્ત લાગે છે, જુઓ, જોતાના હોત ખાવાનું મન થઈ જાય. એ તૈયાર થઈ ગયા છે તો એક પ્લેટમાં લઈ લઈએ. સરપ્રાઈઝ કરજો.
સબસ્ક્રાઈબ.
સબ તમને મારી ગમી હોય તો મારી આ H K Barad Cooking channel પર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
Okay, bye.
Okay.